મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું બટેટાની ભૂંગળી. તો આ આપણે બટેટા લીધા છે, એક મોટું છે અને એક નાનું છે. અને આ આપણે કોર્નફ્લોર લોટ લીધો છે, આ લાલ મરચું છે અને આ મીઠું છે અને આ તેલ છે આપણે તળવા માટે. તો આપણે આ વેફર ફાડવાનું મશીન છે, તો આપણે આ રીતે આપણે આમાં આ વેફર બનાવી લઈશું. આ આ રીતે આપણે બનાવી લેવાની છે. આ રીતે આપણે આમ પતલી બનાવવાની એમ. તો આપણે આ વેફર પાડી લીધી છે. આ રીતે આપણે થોડીક નાની પાડી છે અને મોટી પાડી છે એમ. તો હવે આપણે આને આમાં કોરી કરી નાખશું. તો હવે આપણે આ એક નેપકિન લીધું છે, એની અંદર આપણે આ રીતે મૂકી અને કોરી કરી લઈશું. આ રીતે આપણે કોરી કરી લેવાની. પછી એને આમાં આપણે થાળીમાં લઈ લઈશું. આ નાની છે, એને પણ આપણે આ રીતે કોરી કરી લઈશું. તો આપણે આ કોરી કરી લીધી છે. તો હવે આપણે આ બધી ભૂંગળી બનાવી લઈશું.
આપણે આમાં થોડોક આ કોર્નફ્લોર નાખશું. એની ઉપર આપણે આ નાની વેફર મૂકશું. એની ઉપર પણ આપણે થોડોક લોટ નાખશું. આ થોડુંક મીઠું નાખશું અને આ લાલ મરચું નાખશું આપણે. તો આ રીતે આપણે આને ભૂંગળી બનાવી લઈશું. તો આપણે આ ટીક્સ લીધી છે, તો એને આ રીતે આપણે આમાં નાખી દઈશું. તો આપણે હવે આ બધી ભૂંગળી બનાવી લેશું. તો આપણે આ બનાવી લીધી છે, આ એક છે. હવે આપણે આ બનાવી લઈએ. આ ભૂંગળી આપણે બધી બનાવી લીધી છે. તો આપણે હવે આ તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો આ ગેસ ચાલુ કરશું અને આ તેલ મૂકશું આપણે. તો તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આ તળી દઈશું. તો આ તળાઈ ગયું છે, આપણે હવે કાઢ લઈશું બહાર.
તો આપણે હવે આ બધું તળી લેશું. તો આ તળાઈ ગઈ છે, હવે આપણે ગેસ બંધ કરશું અને આ બધી કાઢી લેશું આપણે આ ભૂંગળી. આ આપણે ગમે ત્યારે ભૂખ લાગી હોય આપણને તોય પણ આપણે આ જલ્દીથી બનાવીને ખાઈ શકીએ છીએ. આપણે બહાર જતા હોય ફરવા તોય આપણે આ રીતે બનાવી અને હારે આપણે લઈ જાય તોય ચાલે. નાના બાળકોને પણ સ્કૂલમાં તમે ડબ્બામાં કરીને આપો તોય ચાલે. ખાવાની પણ બહુ સરસ લાગે છે, એમ ટેસ્ટી બહુ સરસ લાગે ખાવામાં. તો આપણે હવે સર્વ કરશું. તો આપણે આ સોસ સર્વ કરશું અને આ ભૂંગળી સર્વ કરશું. તૈયાર છે આપણી બટેટાની ભૂંગળી. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી બટેટાની ભૂંગળી.